હા,
શું કર્યું તમે ઘઉં આ કાઢ્યા?
ઘઉં તો કઢાય ને.
કેટલી બોરી થઈ તાણે?
બોરી તો આ વખત ઓછા જર્યા મારા બેટા.
ઓછો જરિયા બોલા તો તો મારે એવું જ થયું હોય યાર.
ઓવા, એવું એમ?
હોવા,
બરાબર.
આ વખત તો મંદી ખૂબ આવી ગઈ.
હા હા, મંદિર એટલે આ ભૂંડોએ મારા બેટા બગાડ્યા ઘઉં, ના મારે તો હાવ ને તો પંદર બોરી તો ભરો.
એવું હે? મારા અગિયાર જ ભરવાની મારે યાર.
હાવ, એવું એમ?
હોવા, આ વખત તો જબર મંદી આવી હે.
પેલા ખાડીમાંથી તો તો સારી કહેવાય યાર.
હોવા,
હું
અલ્યા ભલા આદમી ચો ખારી કેવાય યાર.
હું જોઈને આ ઘઉં તમારા ઘઉં પ્રમાણે સારા ચાલ્યા કહેવાય.
એવું એટલે આપણે છે ને આ વખત તો બટાકો જ આપવો મારે. વળવાનું આપણે વળવાનું છે યાર.
અલ્યા એવું હે?
અલ્યા શું થયું? એટલે આ ભલા આદમી તમારે તો આ ક્રોધના દખા યાર. જોજો તમે શું થયું
તો કાલે બંધ થઈ ગઈ હતી યાર.
અને ચેક તો કરો શું થયું.
કોણ ખોલવાનું કી બાજુ હે?
અલ્યા ભલા આદમી અહીંથી નેચે તો ખોલાય છે.
હોય છે?
હોવા, આ તમે તો ઉતરો, આમ શેઠ થઈ ગયા શું તમે તો યાર.
મને તો આટલો ભાવ છે યાર, એટલો બધો
એટલે તમે આવો ખાલી, હું બધું અનુભવ બતાડું.
શું કરો લ્યા?
આ ખોલું યાર
તમે વળે મને ઓય ના આવે યાર.
શું આવે?
ઓય ચોક આવે. પેલા હું જોયો તો ઘેરી ગયા એટલે ઓય કોક કરતા હતા.
હા, અલ્યા તાણે આ રહ્યું, જો આ રહ્યું, આ રહ્યું.
કેવું છે?
ઊંચું કરો, ઊંચું કરો.
હા,
આય
મારે પેલા ઊંચું કરીને ઓય ફૂલી ગયું યાર.
આ તો બધું ગાડીમાં તો રહેવાનું યાર.
કાલે યાર હું ધક્કા મારી મારીને થાચો યાર.
એક કામ કરો, આ ચાલુ કરી એક વખત કાંઈ ના કરીને ચાલુ કરી દો, આમ ઠપકારી મેલીએ આપણે યાર.
હા હા, એવું કરવું?
તાણે આ તો આપણો હેડી હેડીને મરી દા હોન. આ તો આપણે બીજી હારી ગાડી લાવીએ. આ એન્જિન બેન્જિન પટ્ટી જો કે ઓઇલ બોલ ઢળા અંદર જો કે
હા, કાલ કહેતો તો હતો ગેરેજ વાળો.
તાણે શું
આ શાનું આ
આ તો ડીઝલ નું હોય યાર.
ડીઝલનું છે એમ?
હોવ, અરે ગેસની ગાડી ભૂલી ગયા, આ પણ પોણી આવે મો.
એવું એમ?
હોવ,
ત્યાં તો કેટલામ લે હે કોઈ બી?
તો કોઈ ખારો વેપારી આવે તો પહેરાઈ દઈએ.
એવું એમ?
હોવ,
એટલે ભાઈ શું થયું?
ના, આ તો કોઈ થયું નથી.
હા,
આ તો પોણી ચેક કરતા હતા.
આ તો ખાલી ઊભા છીએ
એવું છે?
હોવા,
મારા તો તમે ગાડી યાર એમને એમ તો ખોલો ને બોનેટ યાર,
આ તો આવતા હતા એટલે થોડું ગરમ થઈ ગયા એટલે બંધ થઈ ગયું.
એટલે બંધ થઈ જઈએ.
બંધ થઈ ગઈ છે.
હોવા,
તમારે તો સીટથી છે જેવું યાર. આવો બાઈક આવી રીતના રોજ ધક્કા મારી મારી લઈને આવતા તમે.
તમે હવે ગરમીનો મગજ ચોખ્ખો હોય યાર, ધોકો અહીંથી.
ના ના જો
સાચું તો સાચું છે કે હડેલું જ છે કે ગાડી?
એ નેકળો કહો છે ને હમણાં નેકળો કહો છે આમ
સાચું કહો એટલે એવું થાય.
તાણે.
એટલે આ મેણા મારીને જાય હોય એને કોલે એના કરીને આવી ગાડીઓ છે લે.
યાર સાયકલ લાવવાનો વેત નથી વળી હોશિયારી કરશે.
તાણ પછી હવે પ્રતાપજી ઓમ તો પેલા કઈ ગયા, વાત સાચી છે કે?
હા મને એમ એ તો બેઠી હે, કારણ કે આપણે બાઇક લાવ્યા હતા એમાં ધક્કા માર્યા, ગાડી લાવ્યા તો ધક્કા માર્યા એમ થાચા, તો હવે પહેરાવો તો ધોઈને ટકાટક કરીને કોકને પહેરાવી દઈએ.
હા હા, તો હાલ તો ચાલુ કરો કોક કરીને, ચાલુ છે તો જ બાજુ હો ને યાર.
હા એ વાત સાચી.
હા વાત કહું, પેલો બલ્લુ કાળિયો રે ને એ રે કોક લેવાનું કહેતા હતા, ગાડી ગોતતા હતા એ રહ્યા.
હા હા બલ્લુ કાઢ્યો એવું એમ?
ઉવ્વ ઉવ્વ હા, એટલે આપણે એક કામ કરો, હાલ તમે કોક કરીને ચાલુ કરીએ, એના પાહન લઈને જઈએ આપણે, એક ઓટો મરાઈ આમ પહતા આપણો બંધ થાય કે શું, આપણે શું લેવા દેવા પૈસા કેવું કહેતો હતો?
હા હા એવું. હા એમ તો એનો ભત્રીજો મળ્યો તો મને વચમાં, એ હું ગાડી લઈને જતો હતો ને એટલે મને કે ગાડીમાં એસી બેસી જોરદાર ચાલે તમારે તો.
હા તો પછી યાર એને હાલ દઈએ આપણે યાર.
હા હા હા
હા લે હાડો તો હાડો તો ચાલુ તો કરો યાર.
તમે એક કામ કરો, એક આઈડિયાથી ચાલુ થા.
હા શું
ઉભા રહો, તમે આઈડિયા ખોલવું પડશે વળી.
ખોલવું પડશે?
વાહ
આ તમે તો વળી
લો ખોલો. ધક્કો ના મારવો તો એક આઈડિયા હે, નકર ધક્કો મારવો પડે.
શું
તમે એકલા મારી ગયો.
મારશો? અમે તો મારશો.
હા મારી ગયો
એટલે આપણો જેવા તેવા નહીં યાર.
એવું એમ?
એટલે હાથીને ધક્કો માર્યો તો ને તો હાથી આમ છેટો જેમ પડ્યો તો યાર.
અરે વાહ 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 ધનાભાઈ વાહ, તો તો બંધ કરી નાખું.
તો પછી યાર આ તો ગાડી યાર. બંધ કર દો, બંધ કર દો યાર.
અરે વાહ વાહ હા હા તો તમે રિવર્સમાં ચાલુ કરી દઉં.
તો પછી યાર હા રિવર્સમાં કરો. બેઠા અંદર.
આ તો ખુલતું નથી.
એટલે ભલા આદમી તમે તો યાર
હા હવે ખુલ્યું.
પોચમાં ઘેરમાં નાખો. ઓવા
હાથમાં નાખું.
ના ના હાથમાં ના પોચમાં નાખો યાર. તાણે
લો હું તો પા પાદી લગા
ના ના યાર.
થોડો ધક્કો માર દો ભાઈ.
તાકાત તાકાત
હા હા ધનાભાઈ વાહ.
તું ખોલો, પહેરાઈ જ દઈએ યાર.
હા
હા કેટલા કહેવા આપણે એને?
સાઠ હજાર કીએ.
હા ડીઝલમાં તો ના લઈ યાર, ના લે તાણે પચાસ હજારમાં આલ દઈએ આપણે
હા પચાસ હજાર બોલે તો ચાલે. આમ તો ત્રીસ હજારમાં તો લાયા છો આપણે.
તો. આણે પછી યાર હા આપણે કેટલા કહેવાના?
હા
પેલા સાઠ હજાર કહેવા ને તો દસ હજાર તમારે ઓછા કરાવવાના.
હા હા એ બરોબર.
કહો દસ હજાર ઓછા, શું કેવું?
હા હા એ તો હું બોલવામાં તો હું પાછો નહીં પડું પાછો.
તો ભલા ભલા આદમી અને આ સ્ટેપ બેપ ગાડી નાખજો માંથી.
હા હા
આપણે બીજી ગાડી લઈએ તો કામ ના આવે.
ના, પણ ટેપ તો પેલો એનો ભત્રીજો જોઈ ગયો.
જોઈ જો તો તમારું બધું આલવું પડશે.
વાહ, તો હાલવું તો પડશે ને.
જો તો પાછું વળી બંધ ના થઈ જાય કે પાછા લેહાના પાસે
ના ના, હવે તો થા દેતો શું.
એમ રેસ દબાઈને રાશી હાય રાખજો.
હા
ના ના વાંધો નહીં તો બસ. હવે હોભળો, આપણે ગાડી ચાલુ રાખજો પેલા જો આવે એટલી વાર.
હા, એવું એમ.
હોવા ના કે બંધ થઈ જાય ને તો વળી હલાડા થા, ધક્કો મારા પડશે
આમ તો ગરમ થઈ છે એટલે શેલ લાગશે પાહો.
લાગશે ને તો ઘડી વાર બંધ કરી દો, પણ આબરૂ ના કાઢવી જોવે ને કે પણ લેહે ને
હોવા, ના ના, એ તો મારા દિમાગથી ચાલુ કરે હું.
તો પાછો બરોબર.
હા, ખાલી તમે પેલા ઈશારો કરજો પેલો થોડો, એટલે હું ચાલુ કરી દે.
હારું હારું વળતો. હા, એને ખબર ના પડી જો પાછું.
હા,
હવે એમ કરો, હડો બંધ કરી દો.
બંધ કરી દઉં.
બંધ કરીને શીખે ન
હવે ચાવી કાઢ લઉં.
મોય શોકા પડી. આપણે આટલે જવું કઈ યાર તમે.
એવું એમ.
સ્ટાર્ટ.
હા બલ્લુ ભાઈ,
હા, આવો આવો પ્રતાપજી આવો. હા ધનાભાઈ, શાંતિ?
હા શાંતિ.
આવો આવો, બેહો બેહો.
બેહજો લ્યા, બેહજો પટા પ્રતાપજી.
પોણી તો ભલા આદમી પોણી નું કહેતા
હા, પોણે પાવો. લે ભત્રીજા, એ ભત્રીજા, તું તો હવા દે હવા દે બેહી ગયો છે.
હવા
લે ભત્રીજા, મારા બેટો ભરતોય નહીં આ તો.
આ હવા એટલે શું યાર?
અવાજ એટલે અવાજ કે હે.
અવાજ કે એમ?
ઓવે,
પેલો ભરતોય નહીં, મારે જવું પડશે અહીંયા.
તડકાનો બધાનો અવાજ થઈ જાય.
વાત સાચી, આપણે ગમે એમ કરવાનો, પહેરાવાળી કરો યાર. અને અરે મોને આલશે ખરા પૈસા?
હા, એ તો હું પેલા ભત્રીજાને ચડાવું, તમે જોવો ખાલી.
હા, ભત્રીજાને ચડાવવાનો તો આ મોનશે ને કારે મોને એવું નહીં પાછું આમ તો પેલો હે રહ્યો.
હા, ઓવે,
હોવ.
મજબૂત રાખું મનને, મારું હૈયું રડે નહીં હાથમાં.
લા એ લા ઘાટ કે ઘાટ ભરતો જ નહીં, ભરતો નહીં, કઈ ના ટોકા પાડું રમો.
જદી હતી સગડું હતું જરી સુખ. પણ પણ તમે લાઈન આલ્યું છે મને
પણ મેં તો લાયા રાખો તારે ના વભળવાનું હોય.
તો ખરા બપોરે કોમ કરાવો તો હોભળું ટાઈમ પાસ થાય.
હું કઈ ના ટોકા પાડો તો ઉભો ઉભો ભરતો છે જ નહીં.
મને મારો હવે મેલે પાવડ્યું.
એક એક ભૂલાવાનો ને એક બારે રાખવાનો તો કોઈક વાપરે.
હારું હારું.
હડો, પેલા આયા છે, પેલા ગાડી વાળા આયા છે.
કોણ આવ્યું? ગાડી વાળા?
ઓવે, વાળા આયા છે, પ્રતાપભાઈ ને ધનોભાઈ ની આયા છે.
ચમ ગાડી વાળા? એટલે ચમ એમ કે ગાડી મને મળવા આયા?
શી ખબર હવે ગાડી લઈને આયા, મને લાગે એને ગાડી વેચવાની છે. તું કહેતો કઈ ના ગાડી લેવી ગાડી લેવી કરતો તો હડે તારે
મારે ગાડી આવી રે, ગાડી લાવી રે.
હજુ લાવી નહીં, હજુ તો હવે લેવાની છે, તો નક્કી કરીએ કિંમત બીમત શું થાય.
રા અરે
હા હા
બેહો.
તો જે પેલા
એ આવે થોડા વાડામાં જવા ગયા, થોડા ફોરા થવા ફોરા થવા ગયા.
થોડા વાડામાં જવા છે એમ. વે આ આયા ને.
થોડા જ્યાં હતા, થોડા વાડામાં જાવ થોડા.
હા
હા ઓરા
બેહો બેહો
હા, મૂર્તિ તો દબ્બર આયા.
બેહો.
આ તો બરોબર ને ચડાવજો ને.
ઓહો, જેવું કહેવું નહીં પડે મને પાછું.
વાહ, થોડો વાત કરો, કાઢો એને.
તમે પાણી તો લાયા ને?
આ ભત્રીજા પાણી લાવવાનું હતું.
એટલે પોણી પાસે પીવો યાર. આ ગાડીની વાત કરો કે આપણે યાર.
એવું છે એમ?
આ મેલજે પર તું વાપરતો ને તાર મેલ પર હાલ.
વો આપણે મોડું થાય, અહીંયા જવાનું.
આ શું લાયા આવું?
એટલે મારા બેટો લાવ્યો છે, આ હજાર રૂપિયા ખર્ચો કરે, આખો દાડો કોણમાં ઘાલે વાપરતો જ નહીં.
લાવવાને વાઘ મારું બેટું.
હલો,
એટલે જબરું વાગે આ તો.
જબરો વાગા કાલે
ઠીક છે, ચીજ કરું કને મને તો
એટલે હોભળો કે ફોન
હોભળો
આવડતું નહીં.
ચાલુ હો.
હોભળો કા
હો હો, ગાડી વેચવાની મારે.
અમુક ગીત ચાલુ છે.
હો, આપણે પેલા કાળુજી છે ને, કાળુજી ઈયોને ઘેર આયા હતા રે, કહેતો લેવાનું તો પેલા ઈયોને પૂછીએ, કેમ કે પેલા એને પૂછ્યું તું મને એટલે.
ઓકે, ચાલુ છે ગાડી વેચવાનું કરે.
હા હા હારો વાંધો નહીં, ના લે ને તો તમને હાલવા આવશો રામે. હા હારું.
જો બીજો ફોન આવ્યો હતો તો
જો ખાલી ગીત આપણું ખાલી હભળો હભળવા
એ વપરાવું નથી.
પછી હાલ તમે હોભળો, હારી ફોન આવ્યો મારે.
દો. હજાર રૂપિયાનું તો ખાલી હભળો, ખાલી તમને નાચવા માંડશો, નાચવા માંડશો.
વાત કહું, અમાર અમાર વાત કહું.
પ્રતાપજી,
ફોન તો આવે પણ વાપરતો ખરી,
હા હા,
એ પ્રતાપજી,
વાપરતો ખરી. આ ગાડી વેચવાનું કે રહ્યા બીજા ઘરે ગયા છે તો આપણે લેવી નહીં.
લેવાની તો છે, લેવાની છે, લેવી છે ને એટલે તો એરફોન પહેલેથી ભડાઈ નો છે તમે.
હા તો વાત કર કે તાણે. હા તો વાત કર, પેલા ફોન આવે બીજાને. મને કોઈ ખબર પડતી નહીં ભાઈ.
પ્રતાપભા
લાવો ને કા લઈ જા હપરું.
હોભળો દો કા પણ થોડી વાર હોભળવા દો કા.
લાવો કઈ યાર, શું આગળ યાર.
તો શું ગાડી ગાડી કોઈ કહેતા હતા, ગાડી ગાડીનું આરે આ ગાડીનો કોઈક વેચવાની વેચવાની ક્યાં રાખો ગાડીનું?
હા, એ તો ફોન આવ્યો તો ધનાભાઈ. આ તો જો કા આશિક થઈ ગયા ઓ ધનાભાઈ,
એટલે લઈ લે કે તું લઈ લે કે બેરા થઈ જાય.
મહેમાન આપણાથી ના લેવરાય.
હા ધનાભાઈ,
મહેમાન તો એટલે એટલે મહેમાન મહેમાન
એટલે શું હાલ્યા ભાઈ, તે મારો હા યાર.
તો
લાવો કે લાવો યાર,
તોડી
યાર હોભળતા
તમે હોભળાવો યાર.
નાખશો, તોડી નાખશો અમારું એરફોન.
તાણે
યાર, તમે હોભળવાનું તો હોભળતા જ નહીં આવ.
અલા પણ જેવું વાગતું તું યાર.
વાગતો તો તમારે જોરદાર આમ.
ડીજે રાખવું અમો.
એવું એમ
હા
ડીજે ભલે રહ્યું, આ તો બદલો તો હું લો તો મારી મને.
એમ
આ તો મહેમાન બેઠા હતા, કોઈ બોલે ને
પણ તમે વાપરતા નતા તાર શું કરે યાર?
ગાડી
કૂટી પાડો, આ બધું વાત કરો યાર.
હો જો તમારે શું કરે, લેવાની ગાડી?
ઓવે ઓવે લેવાની છે.
જો આમાં કેવું હે, મને કોઈ ગાડીમાં ખબર પડતી નહીં બરાબર.
હા હા હા,
આ અમારા ભત્રીજાને ખબર પડે છે, એ જોશે ગાડી, એને એને બધી ખબર પડે. આપણે તો આવડતી નહીં કોઈ ન, તો એ જી કરે સાચું હવે.
લે હેડો તાણે હું હતા વડ
આપણે તો ગાડીના ખૂણા ખૂણાની ખબર હોય કે ગાડીને છો તકલીફ જવાય.
હા
જો કા ખૂણો ખૂણો કરી રહ્યા છે તો
ઓવે
જો હાડો હાડો
હેડો હેડો.
આપણે ખૂણો ખૂણો જોઈને નતા,
આપણો તો અમે ખૂણો ખૂણો કે ને આપણે શેલ મારીને આલ દો ભસે ખૂણો ખૂણો એને ખબર પડી જા
આપણે ખૂણો ખૂણો જોઈને લાયા હતા
લે હાડો કે મારા બાવાને
તાણે પછી યાર.
તાણે.
લે હેડો.
મારા ટોકો પાડતી.
લે હેડજો હેડજો.
હા હા, ધક્કો મારવાનો વારો નહીં આવે કે?
ના ના, તમે તો સેલ મારો, માતાજીનું નામ લઈ.
હા હા માર દઉં, જો કદાચ ચાલુ ના થાય તો ભાઈ ઇશારો કરજો થોડો એટલે.
હા, માર દો સેલ. હા, માર દો માર દો. હા, એ તો હા, તમે તને કહો.
હા
હા,
હે, ગાડી તો સારી હે ને.
ગાડી મસ્ત હો બાકી. જય ગોગા.
હા, આ શું હાર્યું?
એ
અલા તમે
આ પેટ્રોલ
પેટ્રોલ તો એ પેટ્રોલ પેટ્રોલ નું થઈ રહ્યું,
ખોલો મત, પેટ્રોલ ઢળી જાય યાર.
આપણને તો કોઈ ખબર પડતી નહીં એ ગાડીમાં તો કોઈ
એ પેટ્રોલ નું છે. આ મોબાઈલ આપણે ફ્રીમાં આલ્યા ને
ના ના મોબાઈલ તો હાલતા આવતા છે.
ભેગા છે.
મોબાઈલ તો ના આવે યાર.
તો અંદર ના રખાય તમારે.
આવે
ચાલુ તો કરી દો,
જો આ ટાયર ટાયરે નવા નંખાયા જો.
હા, ટાયરે ટાયર સો ટકા છે બરાબર.
ચાલુ કરી દો, ચાલુ તો કરો.
હાલો ફરો ફરો, હું ચાલુ કરું.
કેમ અમારાથી નહીં ધીરા?
ના ના રે, પણ આ તો શું અમારા
ના ના, ધીરસે ધીરસે પેલા એ ચાલુ કરવું પડે.
હા, તો કહેતા રહેજો પાછો.
ઓવર ના કમ મારા બેટું છે ને, ચાલુ નહીં થાય ને ધક્કા મારવા પડશે.
નકા અમે તો ગાય ગાય ચોક રાખીએ ને ભાઈ, તો પહેલા અમે જ દોઈએ છીએ.
હા, વાત સાચી.
ગાયમાં ગાડીમાં ફરક હોય ભાઈ.
એટલે ગાડી એ તાણે એ જ કેવરાય કે એટલી જ રકમની કેવરાય કે. હા,
જય ગોગા.
અવાજ મસ્ત છે બાકી.
જો આપણી ગાડી આપણી
ગાડી સરસ છે ભાઈ, ગાડી સારી છે. આમ ગરમ ગરમ થાય છે, ગરમ નહીં થતી ને?
હા ગરમ તો થવાની જ છે કે યાર, તો કોઈ પેલું ફ્રીજમાં હેડવા વાળી ગાડી છે,
તો જેટલા હેડ એટલે ગરમ થાય.
ગરમ તો થાય છે ને.
ગરમ તો થાય જ કે.
તો આ આપણે શું કરશો ખબર છે?
બાયણે આવર આવે, બાયણે આવરા.
હા
ના, ચાલુ રાખો.
ગરમ થાય ને મારા જેવો આ જોણકાર કોઈ નહીં હોય ગાડીનો, બધો ડિટેલ મને ખબર છે.
હા, એવું
બરફ રાખવાનો એન્જિનમાં.
એવું છે એમ?
હા, તો કહેવાનું ના આપણી ટેકનોલોજી.
ના રે, ના ના,
તો અમને ઓટો નહીં મારવા દો,
હા
ઓ ઓટો બોટો ના મારવાનો હોય તમે લીવી તો લો ને, કે મારે મોડું થાય યાર.
ઓટો નહીં મારવા, પણ થોડો ઘણો રાઉન્ડ તો મારવો પડે. માઘા પાછી કરીએ અમને ખબર પડે.
પણ હું લઈને આવ્યો તો તમે મળ્યા હતા કે ના મને?
હા, મળ્યો તો
એ વખત ગાડી કેવી જતી ત્યારે?
તો પછી
સનસડાટ જાતી હતી. આમ તો ચાલે જ,
તો પછી
ચાલે.
આપણને દગો ના કરાય લોકો.
તાણે પછી
હા, નહીં કરે દગો, કશું હતું નહીં.
બરાબર.
હા
પૈસાની વાત કરો તો પૈસાની
પૈસા તો રોકડા.
રોકડા.
હા
એમ કહું, રોકડા પૈસા વાત કરો.
આપણે તો ભાઈ રોકડા પૈસા આલશો.
હા, એમ કહું.
હા, પણ વ્યાજ બી ભાવે હો પાછું.
ના ના
ઓવે અમને છેતરતા ના પાછું. ઓવે એ છેતરાય બીજા, આપણે
ના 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 છેતરી.
આ બીજું કહી દઉં તમને, આ ખોપરેલ ગાડીનું છે.
ત્રીજા.
શું કરવાનું આને?
એટલે ખોપરે નહીં યાર, ઓઇલ કહેવાય નહીં યાર.
ઓઇલ ઓઇલ ખોપરેલ જેવું દેખાય છે આમ તો મારું બધું.
વો હું તો એવું દેખાય.
આ બ્રેક ઓઇલ છે, એટલે તમારે બ્રેકમાં ઓઇલ ચેક કરતું રહેવાનું.
હા, તો હા ભાઈ, મને તો કોઈ ખબર પડતી નહીં. આ ભત્રીજો છે બધી એને.
નકર જો બ્રેક બ્રેક ફેલ થઈ ગઈ ને તો બલ્લુ કાળો સીધા લાલ થઈ જાય.
હા, લાલ.
એટલે તમે બીવરાવ મત લે, તમે યાર પેલી ગાડી નહીં લેતો યાર.
હા ના પણ આ તો બતાવવું પડે યાર, આ તો રિક્ષાવાળું કહેવાય ને.
આ તો તમે તો આ તો સારું કર્યું કે
એવું?
હા
આ તો સારું કર્યું કીધું ને કે બ્રેક બ્રેક ફેલ થઈ જાય, કુદરત તારા ખજાને.
એ એટલે આવું મત કહો યાર.
આવું મત બોલો યાર, આ
એવું એવું હોય ને?
તાણે લે હેડો
તાણા આવું ના બોલાય યાર.
હા, એ વાત.
હા લા મૂકી દઉં ના.
હેડો, મૂચી તો ફટાફટ હેડો, આપણે ભાવ તાલ કઈ.
આ એક્સ્ટ્રા અંદર આવશે ફ્રી.
હા, કશું વાંધો નહીં, ખાલી ભાવમાં વ્યાજ બી થાય એટલે એક્સ્ટ્રા બધું થઈ જાય.
આ ઘણી વાતો મત કરો યાર, હેડો વાળી કરો હવે પૈસા.
સાઠ હજાર કોણ પચાસ માલ દઈએ.
સિત્તેર ઠઠાઈએ એ તો લઈ ભત્રીજો આમ તો પાછો લઈ લેવો.
હા સિત્તેર કો. ઓહો એ પેલા બાયણે આવો, પેલા પૈસા પૈસા ભરો પછી ગાડી ચલાવો તમે યાર.
આપણે પૈસા ભરીને આપણે બેહવાનું જ છે.
મોય આવો
એસી ચાલુ કરશો પછી પાછા નિયમો નહીં થાય.
એ તો પછી એસી થાય છે કે હો થાય છે એ તમને શું ખબર છે?
લેડો, આ વાત કરીએ મોય તો વાત કરીએ હેડો.
આપણે ગાડી લેવી એટલે લેવી ભાઈ.
બેહો તારે, બેહો હડો.
બેહો,
બેઠક કરશો તો મોડું થા.
હોય તો પૈસાનો સોદો કરી નાખ્યો તો સારું તું.
બેહવું તો પડશે એમને એમ તો ચો સોદો થાય બેઠા વગર તો.
એમને એમ થોડા સોદા થાય, બેઠે બેઠે થાય સોદા.
ઓલા તો ભાવ સંભળાવો હોય ને હવે.
ભાવ તો કરેલો જ છે સિત્તેર હજાર.
ના આપણે કહેવું તો પડે કે નહીં.
હા
સિત્તેર હજાર કે છે, કાઠું છે, એટલામાં તો ન પોહાય ગાડી.
હા હા, સિત્તેર હજાર.
ગાડીના
એટલે સિત્તેર હજાર હોતા હશે બધું.
અમારે પ્લેન નહીં લેવું, ગાડી લેવી છે.
એટલે આ ભલા આદમી એમ કહેતો હતા કે એનું કામ નહીં ગાડી લેવાનું,
હું કહેતો હતો પણ તમે ચીડી પડ્યા હતા કે બલ્લુભાઈ મળ્યા હતા, મને કે ગાડી લેવાનું કહેતા હતા.
આપણે તો
હવે શું કરવું કહો?
ગાડી લેવાની તો એમ તો કોઈ જવા તેવા નહીં, પણ ગાડી એટલાની છે નહીં.
અલ્યા એટલી મોંઘી ગાડી યાર, તમે જેવી તેવી ગાડી સમજો, અહીંયા એસી બેસી ચાલુ બધું યાર.
ના રાધો કે યાર, એક તો ઠીક રહેતું નહીં,
શું ખૂટ્યું?
હા, સમજીને પટાવો કે પટાવો કે સમજીને પટાવો કે ગાડી મારે ચલાવવાનો શોખ થયો હોય
તમે યાર કોણમાં ભડાકા કરો હો લ્યા. ત્રીસ હજાર રૂપિયા હાલશે આપણે તો.
અરે
એ તો બરોબર હે.
ટાયર
તરી હજારના તો ખાલી આગળના બે ટાયર છે યાર.
ટાયર કાઢ લો, તમારા ટાયર મારે નહીં જોતા જો.
અલ્યા આ ટાયર વગર તમે ગાડું ના હેડે યાર.
અરે નવા ભંગારમાં ભંગારમાં તો લાઈન નોખશે ટાયર તો.
હા તો ટાયર કાઢી લઈએ આપણે, કોઈ વાંધો નથી. ટાયર ટાયર કાઢી લઈએ
ટાયર ચોથી લાવશો યાર, ટાયર ના બેહો, ટાયર
એટલે ભંગારમાં મળી રહે યાર.
હેડો તા હેડો
બધા
થાય યાર.
છેલ્લા તમારે કેટલા લેવાના હે?
બોલો.
છેલ્લા આમ છેલ્લા
હમણાં આવો કે યાર, છેલ્લા છેલ્લા કર્યા વગર હાલ મોડું થાય મારા બરોબર.
હા
પચાસ હજાર કહી દો હવે, છેલ્લા લેવા તો લે ગાડી હેડતો થયો કે એટલે ની મોના લા રહ્યા યાર.
સાઠ હજાર કહેવા દો કે યાર, મોન છે પછી.
હા તો કહો
જો બલ્લુભાઈ, આ તો ધનાભાઈ મને વાત કરી કે બલ્લુભાઈ કહેવા આવ્યા હતા ઘેર, એટલે તમારા મોનથી સાઠ હજાર રૂપિયા લેવા છે.
હા હા, એટલે આઠ હજાર તો ના હોય યાર ભત્રીજા. આઠ હજાર દાડે ભેંસ લાવશે ને ભેંસ તો એમ કે આપણે
લે હેડજો, હેડો હેડો
આઠ હજાર નહીં ચાલે, નહીં ચાલે.
બે ટાઈમ દૂધ ભરાવશે આપણે.
ના ના, પણ બેહો કે એવું કીધા ચેડે થોડું કોઈ અમે પેલું કરશો.
તો પછી યાર
હવે જવા દો હવે.
ના
આમ આમ શું કરે લ્યા?
એ એનું હવે કોઈ અભળું નહીં. પચાસ પચાસ હાલ દઉં છું બરોબર.
એટલે ભત્રીજા લોચો મારે તું તો યાર.
હા, આ પચાસ પચાસ રાખો ભાઈ. હવે કોઈનું હવે ભાઈ હું કીધા
હા પેલે આ પૈસા
પચાસ તો પચાસ
બરોબર.
પૈસા તો લાયો, પેલે ગાય વેચી ત્યારે લાયો.
હેડો હવે. જો
હોવે ગાયના પૈસા
એટલે
પેલા પેલી બોલી કરો પણ ને બંધ બંધ પડશે ને પાછી આવી મિલી જા.
એ તો બોલી પેલી.
તો કરો તમે
ગાડી લેવા બદલે તો ગાય મોટી કરી.
જો પચાસ હજાર રૂપિયા આલ્યા, અમારી કિંમત તમે ના આલી, બરોબર?
હા,
તમારી કિંમતથી અમે ગાડી આલી, બરોબર?
પચાસ હજાર તો હાલે યાર, પણ એમ તો કેવી કિંમત હોય યાર.
અમારું મોન તો ના રહ્યું કે એટલે હવે ગાડી આ તો પેલા ગાય આપણે શીલેથી છોડો.
હા હા
અમે તો એવા નહીં પાછું ગાડીઓ તમારી એ કિંમત ભેગી કરી નાખશું.
ઓભળો બલ્લુભાઈ, ગાય શીલેથી છૂટે
હા
હા,
એટલે પછી એ તો શીલેથી છૂટે એટલે વાર્તા પૂરી થાય. એ પછી ધણીનો કોઈ લેવા દેવા ના હોય.
પણ
એના પટામાં ગાયનું છે
પણ એ તો બે ટાઈમ દોઈને લાવો, અમે ચાર ટાઈમ ગાય દોઈને લઈ જાઓ અમે. આ તો તમે ચાલુ એ કરવા દીધી નહીં અમને.
તો ચાલુ કરી આલો હાલ.
હે, આમાં આવા ભત્રીજો ચાલુ કરે તો બેવા ના દીધો અંદર.
હા બધું ચાલુ કરો.
તો ચાલુ તો તમે કરી એટલે મને તો ભરોસો, મને તો એ બાર આમ તો પૂરો ભરોસો.
હા, તો પૈસા ભરી દીધા.
ફેરો વાત હોભળશો ને અમે પાછું.
હા તો હડો. હા હા, જોડો.
હા તો
હા કોઈ માં તો ભળજો કશું હતું.
હડો ભત્રીજા, હડો તો.
હવે બધું પાક્કા પાયા થઈ ગયું છે.
લે હેડો હેડો વાળી કરો હવે.
હવે હવે બીવાનું નથી.
લે હેડો ફટાફટ હેડો અહીંયા હેડો.
હા અમુક નહીં આવે આપણને.
ગાડી એટલે વાત કરે એ તો એની વાત હોય છે.
ના આવે મૂકવા તો મૂકો, આપણે હેડીને જતા રહ્યો આપણે.
પૈસા આયા એટલે ખુશી હોય કે?
હેડો તમે હેડો.
હા પૈસા આવે એટલે નથી પેલી કહેવત ઇતની ખુશી ઇતની ખુશી.
નહીં ખુશી કરી, હડો હવે, હડો હવે સોનો મોનો હવે.
એટલે હું શું કહું, એટલે આપણે તો ગમે તેવું હોય ગાડી આપણે આવી ગઈ તો દૂધ ભરાવા માટે બરોબર,
ના ઉભા રહો કઈ યાર, પૈસા લઈને આવી જાઓ.
હા,
એ તો હવે જતા રહ્યા બરોબર, પણ આપણે ગાડીમાં દૂધ માપનું મેળવાનું હો બાબુ.
હડો હવે આપણે ઓટો તો મારીએ પેલો ગાડીનો.
હા
હા, પચાસ હજાર રૂપિયા આલ્યા છે તે
પચાસ હજાર તો આલ્યા.
મને શીખવાડજે હો હવે.
હા શીખવાડે
હવે હા છે. એટલે
ગાડી તો મસ્ત હવે. અને આ મોબાઈલ તો ભૂલી જાય રે.
મોબાઈલ પડ્યા રહીએ ને.
હા
ના હડો તો આવશે લેવા કોક દાડો. હડો.
અરે તો કોક દા ભેટાડો થાય, પરમ દાડે ભેટાડો થાય તો મોબાઈલ તો મસ્ત હતો.
આવો.
બાકી બે બે
બંધ કરજે ટાઈમ તો.
હવે એટલે ફોન આવે કોકનો
એ તો સાવ તો આપણે ના ઉપાડાય.
ના પડે.
હા કોકના મોબાઈલ આપણે ઓમો મેલ દો પરા
હા, એટલે ગોતા ગોતા આવશે એ તો. હા, રોડો ચાલુ કર ગાડી, ચાલુ કર હેડ.
એને તો શેટું થાય તો આવશે બે દાડે.
હા તો હા, બરાબર. તો મેળ આવ્યો. પચાસ હજારમાં ગાડી લો.
થઈ ગઈ લે.
હા તો આસ્તે
કોઈ અડતું નહીં ને. ગાડી મસ્ત છે, એક નંબર ગાડી હે. બાકી
આ તો મેળ પડી ગયું ને ભાઈ.
મેળ પડી ગયો. એટલે ચો અડ્યા ધનાજી પ્રતાપજી?
હા જાય
એટલે મારા આમ બગલા જેવા થઈને ચો હેડ્યા લે?
આ ઘેર જાવ છો ઘેર.
કેમ હેડીને હેડ્યા?
લે ગાડી વેચી મારી અમે.
પેલો ખટારો વેચી માર્યો.
એટલે આ ખટારો નતો, ગાડી થી ગાડી.
એટલે ગાડી તમે ત્યાં ધક્કા મારી મારી મરી જતા.
એટલે આ કેજો લે હેડજો લે આવવાના સુરત.
હા તમે જો જાજો ને તમે
એ હેડી હેડી જોય છે એટલે
તાણ અમે તો કાલ બીજી લાવશો ગાડી.
તમે હેડીને જોઈ બરોબર છે. હેડો.
કાલ શિફ્ટ કાલ શિફ્ટ લઈને આવશો શિફ્ટ.
હા તમે હેડીને જો બરોબર છે.
હેડજો લે ફટાફટ.
આ ગાડીઓ એને પહેરાઈ છે કે નહીં મારે પત્તો લગાવવો પડશે, એટલે કઈ આપણો ધક્કા મારી મારી મરી જવાનો છે. આ પત્તો તો લગાવવો પડશે. આવી છે ને તો બાપડો મોથે ઉઠી રોવાનો છે. ખડાપો આલ્યો છે બાપડાને.
હા હા પોપટ, હા ચતુરભાઈ, અરે જગમગ ચોથી પહેરીને આવ્યો યાર તમે.
અલ્યા દીનાભાઈ, ચમ એકલા એકલા બોલતા બોલતા આવો? અલ્યા, ઘેરથી જઉં છું ગોમમાં.
કાપડ સારું લાવ્યો લે.
હવે બટને ખુલી ગયા લ્યા.
તો બટે બટે વાંખો ચોથી ઉતવાળમાં હેડ્યા છે યાર.
અલ્યા, તાપ કેવો પડે છે યાર.
તો ચો હેડ્યા છો તમે?
આ ગોમમાં જ આવું છે.
ગોમું જ આવું એમ?
હોય, અને ચમ એકલા એકલા બડબડ બડબડ કરતા હો?
એટલે પેલા અહીંયા ગાડી વેચી દે આપણા ધનાજી ને, આપણા શું નામ છે બીજા ભાઈ, હા અહીંયા અહીંયા ખટારો યાર વેચી મારે બરોબર.
ઓય, હા હા
હવે બાપડો જેને આલી લઈ છે ને એ તો ધક્કા ધક્કા મારા મરી જવાનો છે.
હા. અલ્યા, એ તો પેલા બલ્લુજીને લે આલી ગાડી.
બલ્લુજી ના લે બલ્લુ કાળો.
હોય, પેલા બલ્લુ કાળિયો છે ને. હા, એ ઈ કણે જવાનું કહેતા હતા.
હા
હું પેલા ઊભો તો આવતા હતો ને, એટલે એ બે જણા મથતા હતા, ગાડી બગડી હતી તે.
હા હા, એવું છે એમ?
હા, હવે ઈ કણે હાલવાનું કહેતા હતા મને લાગે.
સારું સારું સારું. હવે હે ને મને પાછી ગાડી લવરાવું. અરે મોટી મોટી ફાડા છે કે શિફ્ટ લાવું આમ લાવું. તમે જો ખાલી આજ તો ગાડી પાછી એના ઘેર પમદાડે કે કાલ સીધી એના ઘેર. એટલે તાણે હવે હું.